મહેસાણા મહાનગરપાલિકામાં ભળેલા ચાર ગામના લોકોએ કર્યો વિરોધ. હેબુવા, શોભાસણ, રામપુરા અને દેલા ગામના લોકોએ રેલી યોજી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવા પહોંચ્યા. ગ્રામજનોની માંગ છે કે તેમના ગામનો સમાવેશ મહાનગરપાલિકામાં ન કરવામાં આવે. ગામનો સમાવેશ મહાનગરપાલિકામાં કરાતા અસહ્ય વેરા વધારાનો સામનો કરવો પડી રહ્યો છે. જમીન પણ કપાતમાં જવાથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે.
અમારા ગામમાં ઉપર બોજા પડે વધના. અમારા ગામની અંદર ઓલરેડી વિકાસ છે, બધું જ છે. જે મહેસાણાનો વિકાસ એમને કરવાનો છે એ કરો ભાઈ. અમારા ગામમાં તો બધો વિકાસ થયેલો જ છે, એટલે અમારું ગામ પબ્લિક ના જ પાડે છે, એટલે અમારે આવવાનું નથી. પશુપાલન અમનો ધંધો છે, અમારો અમારો પશુપાલનનો ધંધો છે, ખેતીવાડી ઉપર અમે નિર્ભર છીએ, એટલે અમે નગરપાલિકાની અંદર મહાનગરપાલિકામાં જોડાવા માટે તૈયાર નથી. રેલી કાઢી, કાલ બીજું પણ કરવું પડશે તો કરશું, રોડ રસ્તા બધું રોકશું, પણ બાકી જોડાવાના નથી.
અમે કીધું ગામમાં તમે જનમત કરાવો, ગામમાં કોઈ આવતું નથી, કોઈ રાજકીય નેતા અમારા ગામમાં પ્રવેશતો નથી, કોઈ પૂછવા આવતા નથી. પશ્ચિમ વિસ્તારના બધા ગામ જે છે એ ગામ તરફ છોડી દીધા છે. અમારા પૂર્વ વિસ્તારના ગામને કેમ લઈ લીધા તમે? ન્યાય કરો તો બે બાજુ સરખો ન્યાય કરો. કે તેર વર્ષ પહેલા બાયપાસ બનાવ્યો હતો તો અમારી બાજુ યાદ નતો આવ્યો એ વખત વિકાસ? હવે વિકાસ યાદ આવ્યો તમને તેર વર્ષ પછી? એટલે અમારા ગામનો ચારે ચાર ગામનો સંપૂર્ણ વિરોધ છે અને અમે જરૂર પડે ચૂંટણીનો બહિષ્કાર કરીશું, જે કરવું પડશે કરીશું. અમે નથી જોડાવાના, નથી જોડાવાના, નથી જોડાવાના.
અમારા ગામડા તરીકે રખાવો. અમારા ગામડાના નીતિ નિયમ પ્રમાણે અમે બધા ચાલીએ છીએ, અમારો કોઈ પ્રોબ્લેમ નથી. બધી સુખ સુવિધાઓ સગવડો અમારા તો અવેલેબલ છે અને જે બી જરૂરિયાત પડશે એ પ્રમાણે અમે માગણી કરીશું. પણ અમારા જરૂરિયાતને માન રાખી, અમારા ગામના લોકોનું માન રાખી અને એ લોકો મહાનગરપાલિકામાં સમાવેશ ના કરે એ માટે અમારી ખાસ એમને નમ્ર વિનંતી.